ત્રણ વર્ષથી એવો મઢ ચાલે છે, પણ આજે આઠ દસ મહિનાથી મારી માતા બંધ. મઢ રોકવાવાળું માડી છે કે રસ્તા બંધ કરવાવાળું જે એવું જાણવાનું છે.
ભલે રામ.
રામ માડી રામ.
ગાદી ચાલે?
ગાદી ચાલુ છે.
હાલમાં ચાલુ?
ના, હાલમાં ચાલુ, પણ ગાદી નથી બેસતો, રસ્તા બંધ થઈ ગયા છે ને.
હા, ગાદી પર રસ્તા બંધ થઈ જા એવું જ ને?
હા, એવું.
કે ગાદી પર કદાચ ધૂણે તો ધૂણે પણ નોમ નહીં આવતી એવું કે પછી ચમનું હોય?
હા, એવું એવું એવું.
હા, એવું જ ને?
હા, માતા બોલતી જ નથી.
માતા બંધ થઈ ગઈ એમ?
હા.
તો બરાબર, ગાદીપતિ માતા કયા દન બંધ થાય? એ ભાઈ, ગાદીપતિ માતા કયા દન બંધ થાય?
હા,
એક જ સમય પર જો કદાચ હું માતા એવું કહું કે દાખલા તરીકે કદાચ મારો દીકરો, બરાબર, અને હું મહાકાળી માતા મળી, એ તમારે ઘેર દરેકને ઘેર તમારી માતા કુળદેવી તો છે, છે ને છે જ, છે જ ને?
છે છે.
પણ જેવી મારી વસ્તીએ જેવી મને પ્રસન્ન કરી, જેવી મારી ભક્તિ કરી અને ભક્તિને જોઈ હું આજ માતા પસંદ થઈ. હે ભાઈ, કે મારી વસ્તીની ભક્તિ જોઈ હું માતા રાજી થઈ, રાજી થઈને મેં આશીર્વાદ આલ્યા કે દીકરા આજથી તને હું ગાદી હુંપું.
હા,
અને જો કદાચ ગાદી હુંપ્યા પછી જો કદાચ હું મારી વસ્તીને છેતરું તો ગોડાઓ મારો રોમ મને માફ ના કરે.
સાચી વાત.
હા, શું ખોટું? કદાચ હું ગાદી પર બેસું અને કદાચ ગાદી પર બેસ્યા પછી જો કદાચ <laughs> મારા મુખ પર લોક વાજી જાય ને તો ગોડાઓ મારો રોમ મને માફ ના કરે. હા, શું ખોટું?
સાચું સાચું
તો દાખલા જે રીતના કદાચ તું ગાદી પર બેઠો હોય અને તારી માતા તને ધૂણતી હોય અને જો ગાદી પર આવ્યા પછી જો તારી માતા તારું મુખ તારી માતાના મુખમાં જો લોક વાજી જાય ને એને માતા ના કહેવાય.
સાચી વાત છે.
તું સેવા ભક્તિ કરી, સેવા ભક્તિ કરીને તારી માતાને તે રાજી કરી અને રાજી કરીને તને એટલો તારી માતા પર વિશ્વાસ હોય કે એ માં હું તારી સેવા ભક્તિ કરું, હું સેવા ભક્તિ જોઈને તું માતા રાજી થઈ, રાજી થઈને જો તારા પર ધૂણવા ઉતરી અને ધૂણવા ઉતરી પર ધૂણવા ઉતર્યા પછી તારી માતાએ તારા પર વિશ્વાસ કર્યો કે મારો દીકરો, મારા દીકરાનો ગાદી પર ગાદીનું આસન આલું અને જો આસન આલ્યા પછી જો તારી માતા ખોડિયાર તને છેતરી જાય ને તને ખોડિયાર ના કહેવાય.
સાચી વાત છે.
ખોડિયાર જ ને લે,
હા,
ખોડિયાર માતાની ગાદી પર નહીં ને? ભલે રામ. એટલે એમ કહું કે જો કદાચ તમે હો જવા સેવા ભક્તિ કરો તો તમે એટલું બોલતા હો કે એ માં ગાદીપતિની વાત કરું કે મધ દરિયે કદાચ નાવડી મિલી હોય તો નાવડી પાર ઉતારજે માં, તું ડુબાડતી ના.
હા,
જો કદાચ જે તે કદાચ ગાદી આલી હોય તો ગાદીમાં તું આગળ ચલાવજે માં, ગાદી કોઈ દાડો નેસી પાડવા દેતી ના.
હા
હા, શું ખોટું? પણ તારી જોડે તો કંઈક ઊંધું જ થઈ ગયું. તને ગાદી હુપી, તને માતા હુપી અને તારે ઘેર દુખિયારો આવતા થયા ત્યારે તને તારી માં છેતરી ગઈ, તને તારી માએ દગો આલ્યો.
હા, સાચી વાત.
આ હડ હડ કળિયુગમાં જો કદાચ કાળા માથાના માનવી મનુષ્ય તો દગો આલે, પણ તમારી ભક્તિને જોઈને તમારી માતાએ દગો આલવા માંડ્યો. લે, હા, શું ખોટું? તો હું માતા એવું કહું કે ભક્તિ કરો તો એવી ભક્તિ કરજો કે તમારી માતા કોઈ દાડો તમને દગો ના આલે, તમને કોઈ દાડો છેતરે ના, એવી ભક્તિ કરી જોણજો. જ્યારે તમારે તમારી માતા પર વિશ્વાસ આવી જાય કે હે માં, હવે માતા મારી કોઈ દાડો અમને છેતરે નહીં, કોઈ દાડો અમારી નાવડી ડૂબવા નહીં દે, ત્યારે માતા પ્રત્યે ગમે તે પગલું ભરવું ત્યાં લગન પગલું ભરવું નહીં. હવે માતા કદાચ તને ધૂણવા ઉતરી જઈ, જો અનુભવ બતાવું તારો, જો કદાચ ખોડિયાર માતા તને ધૂણવા ઉતરી જી અને ધૂણ ધૂણવા ઉતરીને ધૂણવાની હાથે જ તું ગાદી લઈને બેસજો તો એ માતા તને છેતરે ના, તો હું માતા તને લાડ લડાવે.
હા, ના, માએ હુકમ કર્યા ને પછી.
હુકમની જ વાત કરું, જેવી તારી મા મને કહે ને એવું હું તને કહું કે થોડેક બે અઢી વર્ષ તો તારી ગાદી ચાલી, પણ માતા તારી એવું મને કહે, હું ખોડિયાર માતાને મળું ને મનની વાત કહું ને કે માતા ચમ નહીં બોલતી, કે હું પેલા તો ખોડિયાર માતાને મળું અને એવું કહું કે ત્યાં તારો દીકરો આવ્યો, તારી ગાદી તું જેવી ગાદી પર ધૂણતી એ ગાદી મેલીને આજ મારા સાનિધ્યમાં મારી ગાદી પર આવ્યો, તો એનો પ્રશ્ન હું હોય હે ભાઈ?
ચાલે. હા, સાચી વાત, સાચી વાત,
તો માતાને એવું કહું તો એવું કહે કે હું ખાલી એની ભક્તિ જોઈ, એની સેવા જોઈ હું માતા એના કોઠે ધૂણવા ઉતરેલી અને હું જાણે ધૂણવા ઉતરીને ત્યાં ધૂણતાની હંગાત મારી વસ્તી વેણ વધાવા લીધેલા લીધેલા વેણ વધાવા.
સાચી વાત, સાચી વાત છે. લીધા એટલે હા, દોણા હોના નતા.
<laughs> પેલાની વાત કરું. હા, પણ વેણ વધાવા એટલે ધૂણવા ઉતરી તારની વાત કરું કે મારી વસ્તીએ મારા વેણ વધાવા લીધેલા એવું કે, તો વેણ વધાવવામાં મેં એને પાક્કું રિપોર્ટ આલ્યો કે મેં મારી વસ્તીએ વેણ મોગ્યો ને તો મેં માતાએ વેણ આલ્યો, વધાવો મોજ્યો તો મેં વધાવો આલ્યો, પણ હું ખાલી મારી વસ્તી મારા દીકરાની ભક્તિ જોઈને ખાલી મારા દીકરા પર રાજી થયેલી અને મેં મારી વસ્તીને એવું વચન નહોતું આલ્યું કે કોઈક હોમા ગોમના દૂર દૂરના કદાચ મારે ઘેર દુખિયારો આવે તો ભાવિકોનું દુઃખ દૂર કરજે, એવા મેં કોઈ દાડો આશીર્વાદ નતા લે એવું કીધું મને.
સાચી વાત, સાચી વાત છે. હા, સાચી વાત.
જો લે,
નેજા ચડાવી અને લોકોને જાહેર થઈ ગયો કે
હા, પણ તારી માતાએ તને આશીર્વાદ નતા આલ્યા, તારી ભક્તિ જોઈને ખાલી પ્રસન્ન થયેલી માતા હતી, એ તારા પરિવાર માટે પ્રસન્ન થયેલી માતા હતી, એના આશીર્વાદ તારા પર પડે એવી માતા હતી.
હા,
પણ તે શું કર્યું કે જાર કરી દીધી ને ગાદી કરી દીધી, પણ માતા તો ગોડાઓ એ તો સત્ય કહેવાય હે ભાઈ, જેવા લેખે એવા જ ગોડાઓ થાય. હવે એ માતાને એવું હતું કે તારી ભક્તિ જોઈને માતા રાજી થઈ ગઈ, તારા આશીર્ તારા પરિવાર પર આશીર્વાદ આલવા, ઉતરી કોઈ બહારના દુખિયારો આવે એના માટે નથી માતા ઉતરી તારા કોઠે ધૂણવા.
સાચી વાત મારી. હા,
પછી માતા ધૂણે તો લોક વાગે કે ના વાગે ગાદી પર? મારો રોમ જ ના બોલવા દે હું આવું માતા તો. તો કદાચ હું માતા ધૂણું અને કદાચ મારો દીકરો હજુ મેં કદાચ એવું ના કીધું હોય કે કદાચ તું ગાદી મોટી લઈને બે છે દુખિયારોનું દુઃખ કરજે, દુઃખ દૂર કરજે એવું ના બોલું અને મારો દીકરો કદાચ એમને એમ બેસી જાય ને ગોડાવ તો એના મુખ પર એ તારો વાગી જાય.
સાચી વાત છે.
હા શું ખોટું? પેલા જો ગાદી ભરી હોય તો મારા રોમની રજા લેવાય, મારા રોમની રજા લીધે પછી કુળદેવીની લેવાય, કુળદેવીની લીધે રજા પછી ભલે કુળદેવી ચાહે પણ દીકરાને મન હોવું જોઈએ, ઈચ્છા હોવી જોઈએ કે એને ગાદીપતિ બનવા માટે.
હા,
હા શું ખોટું?
સાચી વાત મારી.
પણ મેં એને વાત તે ખોડિયારને અપનાવી પણ તારી કુળની કુળદેવી રાજી નથી.
સાચી વાત મારી.
કુળદેવીની સેવા કરો.
હવે હવે આશાપુરા.
કઈ કુળદેવી? ભલે આશાપુરાની સેવા કરો, એની બાજુમાં બેહવાવાળી ખોડિયાર.
હા,
ખોડિયારને રાજી કરી પછી બાર બીજા ધણી રણુજા વાળા એનું નહીં તો સડાયેલું તો
હવે ના, એમનો નથી.
હા, પણ તમારું ઘર જ લાગે.
હા હા, એટલે અમારે આમ ત્રણ ગોમ લાગે, ત્રણ ઘર, એટલે નેજો ખરો.
હા હા, તે તો કહું ભલે રામ, પણ તમારી માતા રાજી નથી અને તમે કર્યું એટલે ગોડાઓ માતા બંધ થઈ ગયા. હું કરું કે
હવે રાજી કરી આલો મારી.
માતાને તો રાજી કરું, પણ હવે એવું હોય કે ગાદી પર જ ના બે એવું હોય તો હું ચોથી ગાદી પર તને બેહાડું કે?
સાચી વાત.
હા શું ખોટું?
એનું મોનતા લઈને જાય છે, એમનું કોમે થઈ જાય છે.
હા હા, પણ તારું કામ શું થાય?
અને પણ પણ હા, અમારું
એવું તો કહું કે કદાચ કોઈક બહાર ના આવે ને દુખિયા કદાચ મોનતા લઈને જાય એનું થાય પણ તારું નથી થતું.
હા, મારું નથી.
તો માતા તો એટલી દયાળુ કે કોઈક કોક કદાચ ભાડું ખર્ચીને આવે તો કોઈક ભાવ માટે આવે ને, કોઈક ભાવ માટે આવે કે કદાચ ભાડું ખર્ચે કે હું આ ગામમાં જઈએ તો દુઃખ મારું દૂર થાય એમ કરીને માતા ગમે તેવા દુખિયારો માણસો આવે તો મોનતા લે તો માતા તો મઢમાં બેઠેલી છે, પણ માતાને વટી કઈ પડી કે માતાને ઈચ્છા નથી તને ગાદી પર બેહાડવાની, ખાલી ધૂણો ધૂણાવાની ઈચ્છા હતી, ખાલી તારા પરિવારનું જોઈ શકે એવી માતા પાવરફુલ હતી.
હા હા, હા હા, એ વાત. હા હા,
માતાઓ માતાઓ એ ફરક હો.
સાચી વાત. હા, સાચી વાત,
હા શું ખોટું? ના કે તમે ભક્તિ કરો, તમે સેવા કરો તો તમારી કુળદેવી રાજી થાય, તમારી જોગણી માતા રાજી થાય, પણ કઈ માતા ગાદી પર બેહાડે ને કઈ માતા આપણા પરિવારમાં સુખ લાવે એ માતાઓ અલગ.
સાચી વાત છે.
મારી વસ્તીની માતા કાળકાએ અલગ રહી ને ગાદીપતિ માતા એ અલગ નહીં રે.
ખરેખર મારે
એવું હોય માતાઓ માતાઓ હે ફેર. હવે એવું કહું કે બરોબર જોવા જાવ, ભલે તું ખોડિયાર તને ધોરતો તને ગાદી ભરતો, પણ હું એવું કહું કે તારા ઘરમાં ગોર બોલ તને દેખાતો નથી દેખાતો? કહેતો હોય તો લોબુ કરું.
બહુ તકલીફ ઝુંડ કહું કે ના કહું?
હા, કહું કહું જાણું ને.
જાણવું જ છે કે બરોબર જોવા જો તો એક તો તારે બય શિકોતર માતા, બય શિકોતર માતા,
હા, સાચું. હા, મારે ફઈ ફઈબા થાય.
હા ખરી ને?
હા, ખરી.
હવે એનું ગોડા હોય બય શિકોતર માતા એવું કે એ નડે બરાબર.
હા,
હવે એવું કે મારઝૂડ કરતા એવું મન કે કોઈ કરતું
નાની હતી એટલે મને ખબર નથી.
એ બાળ શિકોતર એ અલગ રહે.
હા હા
તું વાત કરું એ બાળ શિકોતર કે જેનું લગ્ન નતું કર્યું એને બાળ શિકોતર કહેવાય, કે જેની વસ્તી નથી, જેનું લગ્ન નતું કર્યું એને બાળ શિકોતર કહેવાય.
હા હા હા
એ બાળ શિકોતરની વાત વાત નહીં કરતી. બાળ શિકોતર તો આપણે જેમ નંબર આવશે ને એમ બાળ શિકોતરે આવશે, પણ બાળ શિકોતર પહેલા આવે એક બઈ શિકોતર.
હા, સાચું સાચું.
બઈ શિકોતર ઓળખો ને?
હા, મારી માં છે.
હા, એ બઈ શિકોતર એવું કે કે આ વસ્તી મને મારઝૂડ કરતી એમ કે સાચું ને, કે મને કોઈ નજરે નથી જોતી એવું કે કોઈ એવું કરતું?
ફળિયામાં
ભલે હા,
મેણા મેણા ટોણા હતા.
તમારે ના કેવું હોય એનો વાંધો નહીં, પણ ઘરની વાત હો કે મારઝૂડ કરતા ઘરના
હા, ના, મેણા ટોણા ને તો બધું હતું.
મેરા મેરા થોડા તો અઘરી વાત આવી.
મારઝૂડ વાળું હા, મને શરત નથી મારે.
ભલે રામ, શરત ના આવે તો તમારી માં બોલાડે હું બોલું એમ પણ કદાચ તમારે ના કેવું તે વાંધો નહીં.
હા, સાચી વાત મારી. હા, ના ના ના, કોકો.
ભલે રામ, કોઈ પગે તકલીફ હતી? કોઈ સમય કોઈ પગે તકલીફ હતી એવું કહું?
હવે
હતી ને તકલીફ?
હતી રહી અચાનક એ.
હા, લંગડી હેડવા મળતી એવું જ થતું ને?
હા, એવું જ એવું.
એના કારણે કોઈ ટાઈમ બોલાચાલી કરેલી કે ધતિંગ કરે એવું કરે કે કોઈ હાથ બાથ ઉપાડેલો?
હવે એવું આગળ હોય તો મારી મને નથી યાદ.
તમારા ઘરની જ વાત હે, હું ઓલા બહારની વાત કરું.
હા
બહારના કદાચ તમારી માને બહારના મારી જાય તો તમે જુઓ ખરા,
હા, હવે બધા નાના હોય ને એ હોય તો ખ્યાલ નહીં.
આપણને લંગડી હતી તો ખબર ને.
હા હા,
ભલે રામ, બાર શીખો બઈ શીખોતરને બિહાર દીધી, સેવા ભક્તિ ચાલુ કરી દીધી,
બિહારી છે મારે. હવે બિહારી.
એનું સ્થાન આલ્યું, પણ એનું સ્થાન આલ દીધું એટલે એ સ્થાન પર એ બેસી જી હોય એવું પરફેક્ટ થયું ખરું?
હા, ના, હજુ રાજી જ નથી થઈ.
લે, એટલે જ કહું કે હજુ રાજી નહીં થઈ અને હજુ ભટક્યા કરે.
હા હા હા
એનો વ્યવહાર કરતે જાઓ ભાઈ, એથી ફરી જાઓ, જાઓ જાઓ જાઓ.
હા હા,
એટલે મને ટોટલ બે પૂર્વજ મળે,
ખરા.
બે એમ બે દીધા.
હા, હવે મારા દાદા ખરા.
હા, બીજું?
હા, બીજો તો નથી બિહાર્યો, એ કાકા થાય મારે.
હા, તો કેમ નહીં બેહાડ્યા?
હા, એ કાકા એટલે અને આ દાદો એ મારો પોતાનો થાય.
હા, એ દાદો તાર પોતાનો પૂર્વજ થાય એમ બેહાડ્યો, પણ કાકો નહીં બેહાડ્યો.
હા, કાકાને કાકાને નથી બિહાર્યો.
ચમ ચમ એનું કારણ?
હા, એટલે પોતાનો કાકો નથી એમ કરી નથી બેહાડ્યો.
એની વસ્તી ખરી?
વસ્તી ખરી.
ભલે રામ.
હમ.
એની વસ્તી નડવા નહીં જતો ને તારા પરિવારમાં હું કામ નડવા આવે?
હા, આ જ જાણવાનું હતું મારે.
હા, એટલે જ કહું કે એની વસ્તી નડવા નહીં જતો ને તારી વસ્તી તારા પરિવારમાં હું કામ નડવા આવે કે?
હમ. હા હા
પણ નડે એનું કારણ કે વાડા માટે.
હા
હા, જ્યારે તમે ભાગ પાડ્યા જમીનના ત્યારે એક વાડા માટે એમની ઈચ્છા વાડો લેવાની ઈચ્છા હતી, ખરું?
હા હા, સાચી વાત છે મારી. ખરું ખરું.
એમનો ઈચ્છા વાડો લેવાની ઈચ્છા હતી અને વાડો એમને મળ્યો ના, એ તમારા ભાગમાં વાડો આવ્યો.
હા હા. ના ના ના. હા, એટલે જે આ ડોહાના ભાગે આવ્યો એ પણ એમનાથી વધારે એમને જોઈતેલું.
હા
હા,
હા, તમારાથી વધારે એમ જોઈતી, પણ એ થયું ના,
જોઈતેલું. હા, અમારા ભાગમાં આવ્યું. થયું.
એટલે કે જે પૂર્વજ જમીન પસવાડે જ નડે તમને.
હા
હવે હું માતા એવું કહું કે બરોબર જોવા જવો એ જમીનની માતાને એવું બધું તો રહ્યું, બરાબર, બધું ગાદી ભરતું હે ને.
હા હા.
તો માતા એવું કહું કે તરિયાની દેવીને ઓળખું લે તું?
તો એની મસાણી મેલડી ખરી.
સેવા ભક્તિ કરો?
હવે
હા તો બરાબર.
એ મારી અમારા બાપ દાદાની મસાણી મેલડી ખરી.
એટલે પેલા તો બોલે કે મસાણી મેલડી ખરી, અને પાછળથી પૂછ્યું મસાણી મેલડી ખરી?
એટલે તળિયાની ખરી, પણ આગળ આગળ મારી અમારા કોઈ બાપ દાદા પૂજતા હોય.
બાપ દાદાની તરિયાની માતા મસાણી મેલડી ખરી, ખરી ને ખરી.
હા, એમના બાર પૂજી છે અગરબત્તી.
હા, તરિયાનો દેવ, તરિયાના દેવને ઓળખો?
હા, તળિયાના દેવ હોય ગોગા મહારાજ, એમનો વ્યવહાર કર્યો.
કયા દેવ? એનો વ્યવહાર કરો? હા, તો તો તમે ગાદીની લેવાનો ભાઈ હે ને. ભલે રામ. હવે એથી જાઓ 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 એટલે કોઈ મહાકાળી માતાને મળું.
હા, ખરું.
મહાકાળી માતા ખરી એ સેવાની માતા.
ભક્તિની માતા છે, સેવાની માતા. એટલે બે અગરબત્તી એમના નામની કરી, દીવો નથી કરતા.
હા, બે અગરબત્તી એના નામની કરું.
હા,
હા, ફરી ફરી ફરું એટલે કોઈક એવો દેવ મળે કે તારે ઝોપે દેવ બેઠેલો હોય, એની સેવા ભક્તિ કરેલી
અખત અખત ઝોપડી માતા પાકી.
પાક્કી. અરે ગોડા કાલ ભૈરવ બેઠેલો હોય.
દેવમાં કાળ ભૈરવને નથી બેહાડ્યો.
હા, એટલે કહું કે કાલ ભૈરવ બેઠેલો હોય, કાલ ભૈરવ દાદા.
હા હા,
અખત ચોપડી ખરી, પણ અખત ચોપડી તમારામાં આવતી નથી,
અખત ઝોપડી અમારા બાપની નથી.
નથી.
એટલે તઈ જૂનું જે થોણ છે ને તઈ ઝોપડી માતાની જોગણી.
જોગણી લે તો
હા હા, એ બધા ડોહા કે અખત ઝોપડી અખત ઝોપડી એમ કે જોગણી.
જોગણી, ઝોપડી જોગણી એક શબ્દ આવે એટલે હો, અને જોગણી માતા
હા જોગણી માતા. હા
એ તમારી જે બેઠેલી એ જોગણી માતા. હવે એજી પતું પતિ તો તારે ઘેરથી નેકરું નેકરું એટલે તારા ભાઈઓ પર જતી રહેવાની.
હા.
ભાઈઓ પર જાઓ જાઓ એટલે ટોટલ ચાર ભાઈ.